મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી રાજીવ શુક્લા આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ગુજરાતના પ્રવાસે છે, ત્યારે શુક્રવારે તેઓ ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ કરનાળી શ્રી કુબેર ભંડારી મંદિરે આવી દર્શન પૂજાનો લાભ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી. મધ્યપ્રદેશના નાયબ મુખ્યમંત્રી રાજીવ શુક્લા બે દિવસના ગુજરાતના પ્રવાસે છે. શુક્રવારના રોજ છોટાઉદેપુરમાં યુવા સંમેલન તેમજ લોકસભા સીટની કોર કમિટી તથા ચૂંટણી પ્રબંધન સમિતિ સાથે બેઠક યોજીને ડભોઈ તાલુકાના નર્મદા કિનારે સ્થિત કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવજીના દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. તેઓએ કુબેર દાદા તેમજ સંકુલમાં આવેલા મહાકાળી માતાજીના દર્શન પૂજનનો લાભ લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી. અહીંના પૌરાણિક મહાત્મ્યને જાણી અભિભૂત થઈ આનંદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે તેઓની સાથે સ્થાનિક ડભોઈ ધારાસભ્ય શૈલેષ મહેતા, જિલ્લા ભાજપના પ્રમુખ સતીશભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
कुबेश्वर महारा महादेव बहुत ही सिद्ध स्थान है। जैसा कि विधायक जी ने, सतीश जी ने बताया कि अमावस्या के दिन में तो चार चार पाँच पाँच लोग लोग यहाँ पर आते हैं। इससे हम अंदाज लगा सकते हैं कि यहाँ पर लोगों की कितनी आस्था है। भगवान कुबेर जिसके ऊपर प्रसन्न हो जाए, जिस समाज के ऊपर, जिस देश के ऊपर, उस देश की सारी समस्याओं का समाधान हो जाए। इसलिए यहाँ पर आकर यहाँ के पौराणिक कथाओं को सुनकर मन को बड़ी शांति मिली है, बहुत ही आनंद की अनुभूति हुई।